નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી ચેકડેમ તેમજ નદીઓમાં આવ્યા છે નવા નીર અને ગ્રામ્ય વિસ્તારના તળાવમાં પણ નવા નીરની આવક થઈ છે. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદથી ચેકડેમ તેમજ નદીઓમાં નવા નીર આવ્યા છે અને ગ્રામ્ય વિસ્તારના તળાવમાં પણ નવા નીરની આવક થઈ છે. પાવાગઢની તળેટીમાં આવેલા ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો વરસાદને લઈને રાત્રિ દરમિયાન નાના કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દેવ ડેમમાં જતી નદીમાં રાત્રિ દરમિયાન પૂર આવ્યું હતું, જેમાં મોડી રાત્રે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ખેતીલાયક વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લહેર જોવા મળી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.